26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે GUJARATના માનનીય મુખ્યમંત્રી bhupendrapatel થરાદ પધારી રહ્યા છે. તો સમગ્ર થરાદવાસીઓ વતી એક સવાલ માનનીય મુખ્યમંત્રીને પૂછવા માંગુ છું કે આટલા દિવસો સુધી થરાદમાં દારૂ, જુગાર, ચરસ, ગાંજો, ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હતો, એ અત્યારે ચાલુ છે કે બંધ છે? જે બુટલેગરોએ દિયોદરમાં પોલીસ કર્મચારીઓને માર્યા, એ બુટલેગરોની સામે તમે પાસા, તડીપાર કે ગુસ્સી ટોકની કાર્યવાહી કરી એમનો વરઘોડો કાઢવા માંગો છો કે કેમ? અને જો તમારાથી શેક્યો પાપડ તૂટે એમ ના હોય તો જરૂર પડે અમને કહેજો. અમે થરાદની બેન દીકરીઓ, માતાઓ વિધવા ના થાય, થરાદના યુવાનોએ ડ્રગ્સ નહીં મળવાના કારણે નર્મદાની કેનાલમાં ઝંપલાવવું ના પડે એના માટે અમે અડધી રાતે આવીને ઊભા રહીશું. બાકી આ મુખ્યમંત્રીથી, એમના ગૃહમંત્રીથી શેકેલો પાપડ પણ તૂટતો નથી. માનનીય મુખ્યમંત્રી સાહેબ, પ્રજાસત્તાક દિવસ છે, 26 જાન્યુઆરીનો પ્રસંગ, તમારા હાથમાં તિરંગો છે, ગેરંટી તો આપો કે તમારા વિધાનસભા ઘાટલોડિયામાં પણ દારૂ, ચરસ, ગાંજો નહીં વેચાય.